નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે અસાઇનમેન્ટની અંદર વિભાગ બી જે છે, પ્રશ્નપત્ર બે, એમાં વિભાગ બી એમાં છવ્વીસમો દાખલો ગણવાનો છે. પચીસમો દાખલો આપણે ગયા પીરિયડમાં, ગયા લેક્ચરમાં ગણ્યો હતો. તો આપણને આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગની કિંમત શોધવાની કીધી છે. તો આલ્ફા અને બીટા એટલે બે શૂન્ય, તો બે શૂન્યના વર્ગોનો સરવાળો ગોતવાનો છે. આપણને બહુપદી આપેલી છે, તો સૌથી પહેલાં બહુપદીના શૂન્ય ગોતી લેશું. શૂન્ય ગોતીને પછીનો સરવાળો વર્ગોનો કરીશું, બરોબર? તો બહુપદીના શૂન્ય ગોતવા માટે આપણે બહુપદી લખવાની, એના બરાબર જીરો લખવાનું, બરાબર? તો હવે આપણે આના બે ભાગ પાડવાના, આઠના બે ભાગ કરવાના કે જેની બાદ બાકી પ્લસ બે આવે, બરાબર? તો આપણે જાણીએ છીએ કે ચાર દુ આઠ કરીએ તો ચારમાંથી આઠ જાય એટલે બે વધે છે, તો આ બે એના અવયવ આવે છે. એક્સનો સ્ક્વેર, પછી આ માઇનસ આઠ, પહેલું ને છેલ્લું પદ એમને રાખવાનું. ચાર એક્સ ને ટુ એક્સ તે આપણે વચ્ચે મૂકવાના છે, ટુ એક્સ અને ચાર એક્સ. આપણે જાણીએ છીએ કે આનો જે સહગુણક છે તે બાજુમાં લખવાનું હોય છે. તો આની નિશાની, છેલ્લા પદની નિશાની માઇનસ હોય તો મધ્યમ પદની નિશાની મોટા પદને આપવાની હોય છે. તો બેમાંથી મોટું પદ છે ચાર, તો ચારને આપણે પ્લસ આપીશું. એની બાજુમાં આપણે વિરુદ્ધ નિશાની મૂકવાની, વિરુદ્ધ નિશાની એટલે અહીં માઇનસ કરીશું. અને તેથી આમાંથી કોમન કાઢવાનું છે. આમાંથી કોમન એક્સ આવે, આમાંથી આ એક્સ વર્ગમાંથી એક્સ અહીંયા બહાર આવ્યો એટલે એક્સ વધે અને માઇનસ બે વધે, બરાબર? પ્લસ આમાંથી કોમન કાઢો તો ચાર કોમન આવે છે અને એક્સ વધે અને માઇનસ બે વધે, એના બરાબર જીરો. તો અહીંયા જે પદ હોય તે જ અહીં કોમન આવે છે. તો હવે આપણે જો એક્સ માઇનસ બે અને એક્સ પ્લસ ચાર વધ્યા, એના બરાબર આપણે જીરો લખવાનો હોય છે. હવે આપણે એની કિંમત શોધવા માટે બેની કિંમત અલગ અલગ આપણે લખીશું. જુઓ, એક્સ માઇનસ બે બરાબર જીરો ઓર એક્સ પ્લસ ચાર બરાબર જીરો. બેની કિંમત આપણે જીરો લખવાની છે. માઇનસ બે આમ જાય તો એ પ્લસ બે થઈ જશે અને ઓર આ ચાર આમ જશે તો તે માઇનસ ચાર થઈ જશે, બરાબર? આપણને બે શૂન્ય મળ્યા, તો શૂન્યને આપણે આને આલ્ફા કહીએ, આલ્ફા બરાબર બે, આને આપણે બીટા કહીએ, બીટા બરાબર માઇનસ ચાર. આ બે શૂન્યને તમે કોઈ પણ નામ આપી શકો, બરોબર? હવે આપણને એની કિંમત ગોતવાની કીધી છે, આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ. તો આલ્ફાનો સ્ક્વેર પ્લસ બીટાનો સ્ક્વેર, તો બરાબર આલ્ફા બરાબર આપણી પાસે બે છે તો બેનો સ્ક્વેર કરવાનો છે અને પ્લસના પ્લસ, બીટા બરાબર માઇનસ ચાર છે તો માઇનસ ચારનો વર્ગ કરવાનો, તો બેનો વર્ગ આપણને ચાર મળે, પ્લસ ચોકે ચોકે સોળ. હવે તમને એમ થાય માઇનસ ચાર છે એનો વર્ગ કરો તો ચોકે ચોકે સોળ થયા, પણ માઇનસ કેમ ન થયા? તો નિયમ છે કે કોઈ પણ માઇનસ રકમ હોય એનો તમે વર્ગ કરો એટલે જવાબ હંમેશા પ્લસ થઈ જાય છે, બરાબર? તો માઇનસ ચારનો વર્ગ કરો તો પ્લસ સોળ થઈ જાય છે.
બેનો સરવાળો કરો તો વીસ મળે છે. એનો મતલબ અલ્ટિમેટલી આપણો આન્સર મળી ગયો છે આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ, એની કિંમત આપણને વીસ મળે છે. ઓકે, તો આપણી જે ચેનલ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આપણા વિડીયોને પહોંચાડવાના છે. Thank you very much.